શનિવારે આમ આદમી પાર્ટી વલસાડ જિલ્લા પ્રમુખ જયેન્દ્ર ગાવિતના અધ્યક્ષ સ્થાને અને ધરમપુર આદિવાસી અપક્ષ નેતા કલ્પેશ પટેલ દ્વારા વલસાડ જિલ્લા કલેક્ટર વતી મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યને આવેદનપત્ર આપવામાં આવ્યું. આદિવાસી સમાજના લોકપ્રિય યુવા નેતા અને દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ દાખલ કરાયેલો ખોટો કેસ તાત્કાલિક દરમિયાનગીરી કરવામાં આવે અને લેખિતમાં રજૂઆત કરી, જેમાં વલસાડ જિલ્લા પ્રમુખ જયેન્દ્ર ગાવિત, જિલ્લા ઉપપ્રમુખ વિનોદ પટેલ, કૌધિકભાઈ ઝાખિયા, જિલ્લા એસસી પ્રમુખ લોકસભા ઇન્ચાર્જ પ્રમુખ કલ્પેશ પટેલ, વલસાડ જિલ્લા મહામંત્રી શૈલેષ ત્રિપાઠી, જિલ્લા સચિવ વિનોદભાઈ પ્રજાપતિ, કપરાડા તાલુકાના આપ સહ સંગઠન મંત્રી અંકિત પટેલ, તમામ હોદ્દેદારો હાજર રહ્યા હતા.
આપણે ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સામે જે ફરિયાદ કરવામાં આવી છે એ સંદર્ભે આપણે વલસાડ જિલ્લાના પ્રમુખ, આમ આદમી પાર્ટીના પ્રમુખ જયેન્દ્રભાઈ ગાવિત છે, તો એમની સાથે વાત કરીએ અને એમના પાસે જાણવાનો પ્રયાસ કરીએ શું સમગ્ર મામલો છે.
આમ આદમી પાર્ટી વલસાડ જિલ્લા પ્રમુખ જયેન્દ્ર ગાવિત, આદિવાસી સમાજના લોકપ્રિય નેતા સાથે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જે ડેડિયાપાડાની અંદર જે સનત આપી હતી ખેડૂત મિત્રને અને એની અંદર કપાસના પાક જે ઉત્પાદન કરી રહ્યા હતા ત્યારે ફોરેસ્ટવાળા જબરજસ્તી કરીને એ તમામ કપાસના જે વાવેતર હતું એ કાપી નાખ્યું હતું. ત્યારબાદ એ મામલો ગરમાયો અને જે એમણે ફોરેસ્ટ અને જે ખેડૂત પરિવાર જે એમણે સમાધાન માટે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર સાહેબ પાસે જાય છે ત્યારે ત્યાં સમાધાનની બધી વાટાઘાટ કરીને એનો ખુલાસો કરવામાં આવે છે. ત્યારે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના તમામ અધિકારીઓ સાથે ભાજપના રાજકીય નેતાઓ સાથે મિલીજુલી મળીને જે ચૈતરભાઈને ફસાવવાનું જે થઈ રહ્યું છે એ ખોટા કેસ કરી રહ્યા છે અને આક્ષેપો અલગ અલગ કરી રહ્યા છે, એ તદ્દન ખોટી વાત છે. કારણ કે ગઈકાલે પણ અમે શનિવારે કલેક્ટર કચેરીમાં જે એમના ખોટા કેસો કરેલા છે એ ખોટા કેસ પાછા ખેંચી લે એના માટે કલેક્ટર કચેરી વતી મુખ્યમંત્રીને અમે લેખિતમાં રજૂઆત કરી છે. સાથે તમામ દક્ષિણ ગુજરાતમાં આદિવાસી સમાજ ચૈતરભાઈ વસાવા સાથે સમર્થનમાં છે, કારણ કે આવનારા દિવસોમાં લોકસભાનું ચૂંટણીઓ આવી રહી છે ત્યારે એના અનુસંધાને ભાજપના કેટલાક પ્રતિનિધિઓ સાથે તમામ ફોરેસ્ટના જે અધિકારીઓ ખોટા રીતે આક્ષેપ કરેલા છે એમને ખબર પડી ગઈ છે આવનારા દિવસોમાં આ ચૈતર સાહેબ એક લોકપ્રિય અને ખૂબ ચાહના વધી રહી છે જેના કારણે ફસાવી રહ્યા છે એવું તમામ આદિવાસી સમાજ પણ એ ખોટા આક્ષેપોના સમર્થનમાં ચેતર સાહેબ નિર્દોષ છે એવું સાબિત કરવામાં અમે તમામ આદિવાસી સમાજ અને અમારા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ ચેતરભાઈના સમર્થનમાં છે કે ખોટા આક્ષેપો તાત્કાલિક નિર્દોષ રીતે જાહેર કરે એવું અમે માંગ કરીએ છીએ.
જયેન્દ્રભાઈ, તમે એક એડવોકેટ પણ છો, તો શું આગળની તમારી રણનીતિ રહેશે?
અમારી આગળની જે રણનીતિ એ રહેશે કે આદિવાસી સમાજને આઝાદીના છોતેર વર્ષ થઈ ગયા ત્યારબાદ કેટલાક બંધારણીય અધિકારો છે એ વંચિત રાખવામાં એ ભાજપ વાળાએ છોડ્યું નથી અને વારંવાર એવા ઘણા ખરા અલગ અલગ આદિવાસી સમાજ ઉપર અત્યાચારો અને જુલુમો કરી રહ્યા છે. જો આવનારા દિવસમાં એ જ રીતે જુલુમો અને એવા શોષણગીરી ચાલુ રહેશે તો જે પણ વિભાગના રહેશે એના ઉપર અમે પણ કાયદાકીય કોર્ટની અંદર પિટિશન દાખલ કરવા માટે પણ અમારા આદિવાસી સમાજ માટે અમે પડખે ઊભા રહીશું.
મારો લાસ્ટ પ્રશ્ન છે, તો જે એફઆઈઆર દર્જ કરવામાં આવી છે તો ચૈતરભાઈ વસાવા હાજર કેમ નથી થતા અને ક્યારે થશે?
અત્યારે જે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ઉપર જે એફઆઈઆર દર્જ કરી છે એની જે ખુલાસો માટે એફઆઈઆર અમારા પ્રદેશના જે ગોપાલ એડવોકેટ ગોપાલ ઇટાલિયા સાહેબ પણ એમના જે ડેડિયાપાડા કોર્ટની અંદર એમણે પણ એમના સાચા સાબિત કરવા માટે કેસ ઓલરેડી એના તરફેણમાં દાખલ થઈ ગયો છે અને ટૂંક સમયમાં જ એના જે નિર્દોષ માટેના ખુલાસાઓ પણ નીકળી આવશે એવો પોઝિટિવ તમામ કાયદાકીય જવાબ અમે કરીશું અને સાથે એનો ચોક્કસ નિર્દોષ તરીકે આપણા આદિવાસીના એક લડવૈયા તરીકે એક ઉભરી આવશે.